દિલ્હી-NCR સહિત ઉત્તર ભારતના મોટા ભાગોમાં આજે ભૂકંપના આંચકા અનુભવાયા છે. તેમજ ભારત ઉપરાંત પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના કેટલાય ભાગોમાં પણ ભૂકંપના સમાચાર છે. પાકિસ્તાની અખબાર ધ ટ્રિબ્યુનના અહેવાલ મુજબ ખૈબર પખ્તુનખ્વાથી લઈને પંજાબ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ભૂકંપની તીવ્રતા 5.7 રિક્ટર સ્કેલ આંકવામાં આવી છે. આ ભૂકંપનું કેન્દ્ર ડેરા ગાઝી ખાન નજીક હોવાનું માનવામાં આવે છે. આ ભૂકંપ પૃથ્વીથી 10 કિલોમીટર નીચે હતું કે જેને કારણે ઉપરથી તેની તીવ્રતા ઓછી જોવા મળી હતી. જો કે હાલમાં ભારત, પાકિસ્તાન કે અફઘાનિસ્તાન સહિત ક્યાંયથી પણ જાનમાલના નુકસાનના સમાચાર નથી. આ ભૂકંપના આંચકા દિલ્હી, પશ્ચિમ યુપી, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપનો સમય 12:58નો નોંધવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.